હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની શક્તિવર્ધક બાજરીના લોટની રાબની રેસીપી. અને આ રાબ તમને શિયાળામાં 100% શરદી ખાંસીથી રાહત આપશે. અને શિયાળામાં ઠંડકના કારણે આપણને શરીરમાં નાના મોટા દુખાવા થતા હોય છે, તો તેમાં પણ તમને ઘણી રાહત મળશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો આપણે એક તપેલીમાં 4 વાટકી જેટલું પાણી લઈ લઈશું. ઘરમાં રહેલી કોઈપણ મીડિયમ સાઇઝની વાટકીનો તમે માપ સેટ કરી શકો છો. હવે પાણીને આપણે થોડું ગરમ થવા દઈશું અને પાણી હલકું ગરમ થાય એટલે આમાં આપણે અડધી વાટકી ગોળ નાખીશું. તો આપણી 4 વાટકી જેટલી રાબ થશે. તો આપણે અડધી વાટકી ગોળ લઈશું તો રાબમાં એકદમ બરાબર મીઠાશ આવશે અને મીઠાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી પણ કરી શકો છો. હવે સારી રીતે હલાવતા હલાવતા હાઈ ફ્લેમ પર જ આપણે ગોળને ઓગાળી લેવાનો છે. તો આ રાબ શિયાળામાં ઘણી જ ગુણકારી છે. જો તમે શિયાળામાં વસાણા ના ખાતા હોય તો આખો શિયાળો તમે અઠવાડિયામાં 2 વખત આ રાબ બનાવીને પીશો તો વસાણા જેટલી જ તમને આમાંથી તાકાત અને ઉર્જા મળશે. તો જો ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. હવે આને આપણે વધારે ઉકાળવાનું નથી, બસ ગોળ ઓગળી જાય અને પાણીમાં આ રીતે એક ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. હવે એક કડાઈમાં આપણે 2 ચમચી ઘી લઈ લઈશું. હવે ઘી હલકું ગરમ થાય એટલે આમાં આપણે અડધી ચમચી અસારીઓ નાખીશું. તો થોડા દિવસ પહેલાં જ મેં ઘઉંના લોટની રાબની રેસીપી શેર કરી હતી, જેમાં પણ મેં આ અસારીઓ નાખ્યો હતો અને ઘણા બધાએ મને આની માટે પૂછ્યું પણ હતું. તો અમારા ઘરમાં તો અમે વર્ષોથી આ રીતે અસારીઓ નાખીને જ રાબ બનાવીએ, કારણ કે આની તાસીર ખૂબ જ ગરમ હોય છે અને શિયાળામાં આપણને આ ગુણકારી પણ ખૂબ જ હોય છે. અને કરિયાણાની શોપ પર આ અસારીઓ આસાનીથી મળી પણ જાય છે. અને ઘણા બધાએ મને પૂછ્યું હતું કે અસારીઓને ઇંગ્લિશમાં શું કહે છે, તો અસારીઓને ઇંગ્લિશમાં હલીમ સીડ્સ કહે છે. તો જો તમને આ કરિયાણાની દુકાન પર ના મળે તો તમે આને ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. અને આની બનેલી રાબ તમને શિયાળામાં ઘણી ઉર્જા આપશે, એટલે આને તમે જરૂરથી નાખજો. તો બસ ઘીમાં આપણે અસારીઓને નાખીને થોડીવાર માટે થવા દઈશું. તો અસારીઓ રાઈની જેમ આ રીતે ફૂટી જાય ત્યારબાદ આમાં આપણે 2 ચમચી બાજરીનો લોટ નાખીશું અને લોટને આપણે ધીમી આંચ પર સરસ શેકાવા દઈશું. તો જ્યારે રાબ બનાવે ને તો મોટાભાગે બધાને અંદર ગાંઠા પડી જતા હોય છે, તો એવું એટલા માટે થાય કે તમારું ઘી ઓછું હોય અને લોટ વધારે હોય. અને જો આ રીતે આપણે ઘી અને લોટનું પ્રમાણ રાખીએ એટલે આપણો લોટ સરસ ઘીમાં શેકાય અને પછી આપણે આમાં ગોળનું પાણી નાખીએ એટલે આપણી રાબમાં ક્યારેય ગાંઠા ના પડે. હવે લોટ શેકાય એની સરસ સુગંધ આવે ત્યાં સુધી આને આપણે શેકી લઈએ. અને લોટ શેકવામાં તમારે જરાય ઉતાવળ નથી કરવાની. હાઈ ફ્લેમ પર આપણે લોટ નથી શેકવાનો, સ્લો ફ્લેમ પર જ આપણે એને 1થી 2 મિનિટ માટે શેકવાનો છે. તો લોટનો હલકો કલર ચેન્જ થયો છે. તો હવે આમાં આપણે 1 ચમચી બાવળીયો ગુંદર નાખીશું અને બાવળીયો ગુંદર સ્ત્રી અને પુરુષ બંને ખાઈ શકે છે. તો શિયાળામાં તો ગુંદર તમારે કોઈના કોઈ રીતે ખાવો જ જોઈએ, કારણ કે ગુંદર કમરના દુખાવામાં તો ઘણી જ રાહત આપે છે અને સાથે શિયાળામાં ઠંડકના કારણે આપણને શરીરમાં નાના મોટા દુખાવા થતા જ રહેતા હોય છે, તો એમાં પણ એ ઘણી રાહત આપે છે. તો ગુંદરને આ રીતે આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહીને ફૂલાવી લેવાનો છે અને ગુંદર કાચો ના રહી જાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે, નહીં તો રાબમાં ચીકાશ આવી જશે. તો જો અહીંયા સરસ આપણો ગુંદર ફૂલી ગયો છે.
અને સાથે સાથે આપણો બાજરીનો લોટ પણ સરસ શેકાઈ ગયો છે. તો હવે આમાં આપણે અડધી ચમચી સૂંઠ પાવડર નાખીને બરાબરથી મિક્સ કરી લઈશું. તો સૂંઠથી આપણને શરીરમાં ગરમાવો રહે છે, જેથી શરદી ખાંસી દૂર રહે છે. તો ચાલો હવે આપણું જે ગોળવાળું પાણી છે એ પણ ગરમ જ છે, તો એને આ રીતે આપણે એક હાથથી નાખતા જવાનું છે અને બીજા હાથથી આ રીતે હલાવતા જવાનું છે. તો જો એક સાથે આપણે ગોળનું પાણી નાખી દઈએ ને તો રાબમાં ગાંઠા પડી જતા હોય છે, પણ આ રીતે આપણે ગોળનું પાણી એક હાથથી નાખતા જઈએ અને બીજા હાથથી હલાવતા જઈએ તો તમારી રાબમાં ક્યારેય ગાંઠા નહીં પડે. તો ચલો હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાબને આપણે થોડીવાર માટે ઉકાળી લઈશું. અને તમને રાબ પાતળી લાગી રહી હશે, પણ અમારા ઘરમાં રાબ આ રીતે થોડી પાતળી જ બધાને પસંદ છે, જે સળસળ પીવાઈ જાય છે અને આવી રાબ આપણને પીવામાં ભારે પણ નથી લાગતી. જો તમને જાડી રાબ પસંદ હોય તો 2 ચમચી બાજરીના લોટની જગ્યાએ તમારે 3 ચમચી બાજરીનો લોટ નાખવો. ચલો રાબને હવે આપણે 1થી 2 મિનિટ માટે ઉકાળી લઈશું અને આ રીતે સરસ ઉકળે એટલે આપણે થોડા તુલસીના પાન આ રીતે કાપીને નાખી દઈશું. તો તુલસીના ક્યારા તો બધાના ઘરે મળી જ જતા હોય છે અને તુલસી ખાંસી શરદીથી દૂર રાખી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જો ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે 1 ચમચી આપણે સૂકા કોપરાનું છીણ અને 1 ચમચી બદામની કતરણ નાખીશું. આ નાખવું ટોટલી ઓપ્શનલ છે, ચાહો તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે બધું આપણે સરસ હલાવીને 2થી 3 મિનિટ માટે આને ઉકાળી લઈશું. તો શિયાળા માટેની સ્પેશિયલ સરસ મજાની આપણી બાજરીના લોટની રાબ તૈયાર થઈ ગઈ છે. અને જો તમે આખો શિયાળો અઠવાડિયામાં 2થી 3 વખત આને પીશો તો તમે ખાંસી, શરદી, તાવથી દૂર રહેશો, શરીરને ઉર્જા અને તાકાત મળશે અને સાથે જ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. સાથે શિયાળાની ઠંડકમાં આપણને જે શરીરના નાના મોટા દુખાવા થતા હોય છે તેમાં પણ તમને આ રાબ ઘણી જ રાહત આપશે. અને આ રીતે તમે પાતળી રાબ બનાવીને પીશો તો તમને ભારે પણ નહીં લાગે અને સળસળ પીવાઈ જશે. તો શિયાળામાં શક્તિવર્ધક આ બાજરીના લોટની રાબ તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ રીતે બનાવેલી રાબ તમને જરૂરથી ભાવશે અને અઠવાડિયામાં 2થી 3 વખત તમે આને જરૂરથી પીશો. તો આજની મારી રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વિડીયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.